મારું નામ દેત્રોજા ચિરાગ લાલજીભાઈ છે. હું નવા ગામનો રહેવાસી છું. મારા ગામથી લીલાપર રોડ ઉપર, જેમ કે નવા ગામથી લીલાપર રોડ ઉપર અસંખ્ય કારખાના આવેલા છે. કારખાનાનો એટલો ત્રાસ છે, જેમ પ્રાતે દરેક જગ્યાએ પાણી છોડવામાં આવે છે. આ ગટરનું પાણી છે. આમાં તમે જોઈ શકો, છેક સુધી અસંખ્ય કારખાના દ્વારા કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવે છે. જેમાં જોઈ શકો છો સોહમ પેપર મિલ. અહીંયાથી માત્ર ચાર કિલોમીટર દૂર જ નવા ગામ આવેલું છે. તમે જોઈ શકો છો સન ટચ લેમિનેટ, જેનું પાણી તમે આ કેમિકલ યુક્ત પાણી કે વેસ્ટ પાણી આમાં સરપંચને પૈસા મળી જતા હોય તો ગામના હિત માટેનું નથી વિચારતા. આ તમે જોઈ શકો, પાણી ગંદુ પાણી આયા જ છોડવામાં આવે. આ સાઈડ પણ જોઈ શકો છો કે કાળા ધુમાડા, આના લીધે આજુબાજુના ગામના ખેતરોમાં કેટલું નુકસાન થાય એ તમે જોઈ શકો છો. બીજું આવ્યું છે સ્પાનિયા, ધુમાડા તમે જોઈ શકો. કારખાનાના લીધે આટલી ગાડીઓ, રોડ હમણાં જ પાસ થયો, રોડની સ્થિતિ જોઈ શકો. આ જો છેક સુધીના કચરો નિકાલ માટેનું કોઈ કારખાનામાં વ્યવસ્થા નથી, છતાંય આ કોની ભલામણથી આ બધા કારખાના ચાલે છે. આ બધું ખરાબ પાણી છે, જોઈ શકો.
નથી આમાં સરપંચને કોઈ કહેતું, કારણ કે સરપંચને તો પૈસા મળી જાય. બીજું છે એક કારખાનું છે જેનું કોઈ નામ નથી. હા ભાઈ, જો છે મજૂરો વર્ગ એટલો જ છે ત્યાં દેશી દારૂનો એવડો ત્રાસ થઈ ગયો છે. આ જો છેક સુધીની કચરાના નિકાલ માટે સોમનાથ કારખાનું, જેની સામે જ આટલો બધો કચરો ફેંકવામાં આવે છે. આ ગટર ક્યાંથી આવી અને ક્યાં જાય છે એ નક્કી જ નથી થતું. આ ગટરનું પાણી છેક ગામડા સુધી અડી જાય એવું લાગે છે કે આનો નિકાલ મને લાગે હવે ડેમમાં કરવો પડશે. સરપંચ સાહેબને ખાસ વિનંતી કરી તો સરપંચ સાહેબને તો પૈસા મળી જાય, એટલે એને તો કાંઈ લેવા દેવા નથી.